પણ પિતા થયા છો. આમ બ્રહ્મજીએ કહ્યું. જો વામનજી પ્રગટ થયા ત્યારે વામનજીનું સ્વરૂપ સાત વર્ષનું હતું, તેથી વામનજીની બાલ લીલા નથી. હવે આમાં સાધુ બ્રાહ્મણનું થોડુંક દર્શન આવે. સાધુ બ્રાહ્મણનું બાળક સાત વર્ષનું થાય એટલે એને જનોઈ આપવાનો નિર્ણય કરવામાં આવે. જનોઈ આપવાથી એ બાળકનો બ્રહ્મ સંબંધ થાય. પિતા જનોઈનો મંત્ર પુત્રને કહે, તું આજથી મારો નહીં, આજથી તું પરમાત્માનો થયો. યાદ રાખજો, અમારે સાધુ બ્રાહ્મણને જનોઈ મળે ત્યારે મા બાપ બદલાય. સૂર્યનારાયણ પિતા અને ગાયત્રી માતા બને. જનોઈ વેદોએ આપેલી ચપરાશ છે. જનોઈમાં એક એક દેવની સ્થાપના કરવામાં આવે. વિષ્ણુ ભગવાન જનોઈના ધાગાને ત્રિગુણ કરે. જનોઈને ગાંઠ આપનાર શંકર ભગવાન, જનોઈને અભિમંત્રિત કરનાર ગાયત્રી દેવી, અને જનોઈ બાળકને સાતમા વર્ષે આપવાની હોય અને તે વધારેમાં વધારે અગિયાર વર્ષ સુધી આપી શકાય. જનોઈમાં કોઈ ચાવી લગાડે તો કોઈ પણ દેવ ત્યાં રહેતા નથી, બધાય ઉઠી જાય. હવે બેન બેસી જાઓ, બધું પછી લખજો, બેસી જાઓ. વામનજી મહારાજને જનોઈ આપવા માટે અદિતિ દેવીએ લંગોટી, ધરતી માતાએ આસન, બ્રહ્મજીએ કમંડળ, સરસ્વતી દેવીએ જપ માળા અને કુબેર ભંડારીએ ભિક્ષા પાત્ર આપ્યું. પછી ગુરુ બૃહસ્પતિ વામનજી મહારાજને ઉપદેશ આપ્યો કે આજથી તમારે માધુરી માંગવાની. માધુરીના અન્નમાં મધુરતા છે. હા, યાદ રાખજો, અમારે સાધુ બ્રાહ્મણ ગમે એટલા પદ ઉપર ઊંચો હોય, ખૂબ ધનવાન હોય, છતાંય શાસ્ત્રમાં બતાવે છે કે એને ભિક્ષાનો અધિકાર છે. હા, અને આમે શાસ્ત્ર એમેય બતાવે છે કે સાધુ બ્રાહ્મણને આખો દિવસમાં એક ઘરે વસ્તી ચેતવવા જવું આ જરૂરી છે. પછી ગુરુ બૃહસ્પતિનો ઉપદેશ સાંભળ્યા પછી વામનજી મહારાજ ભિક્ષા લેવા નીકળ્યા. હવે વામજી વામનજીને સૌ પ્રથમ જગદંબા પાર્વતીજી ભિક્ષા આપે. ઓમ ભગવતી ભિક્ષાં દેહી. હવે વામનજી તે ભિક્ષા લાવીને ગુરુદેવને આપે ત્યારે ગુરુજી કહે કે ભિક્ષા થોડી લાવ્યો. આથી વામનજી કહે, ગુરુદેવ મને મોટો યજમાન બતાવો તો હું વધારે ભિક્ષા લાવીશ. ગુરુદેવ કહે, અરે મોટો યજમાન તો બલિ મહારાજ છે, જે નર્મદા નદીના કિનારે છે, ત્યાં તું જા. કારણ બલિરાજા નર્મદા નદીના કિનારે અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યા, તે તને ભિક્ષા આપશે. વામનજી મહારાજ નર્મદા નદીના કિનારે જવા માટે ત્યાંથી પ્રેરણા કરે. વામનજીના ચરણમાં ચાખડી, એક હાથમાં કમંડળ, બીજા હાથમાં છત્ર અને દંડ. વામનજીએ ફક્ત લંગોટી પહેરેલી, કમર ઉપર મુંજની મેખલા અને ગળામાં યજ્ઞ પવિત્ર અને બગલમાં મૂંગ ચમ્ર અને શિર પર જટા ધારણ કરેલ, પણ મુખ ઉપર બ્રહ્મ તેજ જરી રહ્યું. તેજસ્વી સ્વરૂપવાળા વામનજીને રસ્તામાં સર્વે નમસ્કાર કરે. યાદ રાખજો, તમે રસ્તા ઉપર જતા હોય અને કોઈ અજાણો વ્યક્તિ તમને મળે, કાંઈ પરિચય ન હોય, છતાંય આપોઆપ તમારો હાથ ઊંચો થાય અને મસ્તક નમી જાય તો માનવાનું કે આ પરમાત્માને અતિ ભજતો હશે. હા, અનેક દેશને પવિત્ર કરતા વામનજી મહારાજ નર્મદા નદીના કિનારે આવી પહોંચે.
ત્યાં મોટો મંડપ બાંધેલો. વામનજી યજ્ઞ મંડપ પાસે આવે કે બધા ઋષિઓ તેમના તેજસ્વી સ્વરૂપને નિહાળવા લાગે. ઋષિઓ વિચાર કરે કે અહીં સૂર્ય નારાયણ તો ઉપરથી ઉતરીને આવ્યા નથી ને, પરંતુ વામનજીએ પહેરેલી લંગોટી, હાથમાં રહેલ કમંડળ જોઈને ઋષિઓ કહેવા લાગે કે આ તો કોઈ ઋષિ કુમાર લાગે છે. વામનજી જેવા યજ્ઞ મંડપમાં આવ્યા કે તરત શુક્રાચાર્ય તથા બીજા ઋષિઓ પણ વામનજી મહારાજને માન આપે છે. બલિરાજા પણ ઊભા થઈ અને વામનજીનું સ્વાગત કરી અને વામનજીને બેસવા માટે સુંદર આસન આપે. અને બલિરાજાની આજ્ઞાથી એમની રાણી વિદ્યાવલીએ વામનજીની પૂજાની તૈયારી કરી. રાણીની સાથે તેમની પુત્રી રત્નામાલા તથા બીજી દાસીઓ પણ તે બ્રહ્મચારીને જોવા માટે ગયા. હવે વામનજીને જોતા જ બલિરાજાની પુત્રી હમ રત્નામાલાના મનમાં એ ભાવ જાગ્યો કે આ છોકરો કેટલો સુંદર છે. વામનજીનું સ્વરૂપ નાનું હોવાથી રત્નામાલા વિચાર કરે કે આ છોકરાને જે માં દવરાવતી હશે તેને કેવું સુખ મળતું હશે. હવે રત્નામાલાને પહેલા વાત્સલ્ય ભાવ જાગવાથી વામનજીને તે છોકરાને ધવરાવવાની ઈચ્છા થઈ. પરંતુ જ્યારે રત્નામાલાએ વામનજીનું પરાક્રમ જોયું એટલે મારવાનો ઈરાદો થયો. આમ રત્નામાલાના મનમાં બે ભાવ જાગ્યા, એક વેરભાવ અને બીજો પ્રેમ ભાવ. તેથી રત્નામાલા બીજા જન્મમાં પૂતના રાક્ષસી બની. કારણ બાળકના રૂપમાં રત્નાને આસક્તિ હતી, એનાથી એ પૂતના રાક્ષસી બની. માટે યાદ રાખજો, કોઈ પણ જગ્યાએ આપણી આસક્તિ મરતી વખતે ન રહી જાય. હા, હવે રાજા રાણી જ્યારે સેવા કરે અને બ્રાહ્મણો વેદ મંત્રનો પાઠ કરે અને એ બલિરાજા કહે કે આજે હું કૃતાર્થ થઈ ગયો, મારો આ યજ્ઞ પણ સફળ થઈ ગયો. જેને ઘેર તમારો જન્મ થયો તે તમારા માતા પિતા બહુ પુણ્યશાળી હોવા જોઈએ. અને આપને જોઈને મને એમ થાય કે હું મારું સર્વસ્ત્ર અર્પણ કરી વનમાં જઈ ભજન કરું.
આમ બલિ મહારાજ કહે. ત્યારે વામનજી મનમાં વિચાર કરે અને બોલે મનમાં, હે બલિ રાજા, હું તમારું બધું લેવા માટે તો બટુક બ્રહ્મચારી થઈને આવ્યો છું. હવે બલિરાજાએ જોયું કે વામનજીને મનમાં જરૂર કાંઈક માંગવાની ઈચ્છા, પણ વામનજી માંગી શકતા નથી. તેથી બલિરાજા કહે, હે વામનજી, તમારી જે કાંઈ ઈચ્છા હોય તે કહો. તમારે જગ્યા જોઈ, ગાય જોઈ, જર જોઈ, ઝવેરાત જોઈ, અરે હું મારી કન્યા તમને આપવા માગું છું, માગો, જે માગશો તે આપીશ. ત્યારે વામનજી વિચાર કરે કે હું અહીં લેવા માટે તો આવ્યો છું, તેથી હું બલિરાજાના વડવાના થોડાક વખાણ કરું તો કામ સરળ થાય. જ્યાં અમને વામનજી મહારાજે શીખવાડ્યું છે હો કે જેને ત્યાં માગવા જઈએ ને ત્યારે એની પ્રસન્નતા કરવી. હા, પણ આજકાલ તો ખાલી ઘરવાળીના વખાણ કરો એટલે પેલો માણસ રંગમાં આવી જાય અને યાચકનું કામ સરળતાથી પતી જાય. હા, પણ યાદ રાખજો, સાધુ બ્રાહ્મણને કહું છું કે એને ખોટા પંપ મારવાના નથી, માખણના લોંદા લગાડવાના નથી, પણ એને એના પેઢીની યાદી દેવાની છે કે તારા કુળમાં કોઈ ભક્ત, શુરવીર, દાતાર, કોઈ ગાયોને વારે થયા છે, કોઈ ધર્મ માટે પોતાનું દેહનું બલિદાન દીધું, કોઈ અબળા નારી માટે પોતાનું બલિદાન દીધું, કોઈ તારા આંગણે ખૂબ અન્નનો ટુકડો આપ્યો. આમ એને યાદી આપવાની છે કે ભાઈ તું એટલું યાદ રાખજે કે તારો પગ એવી જગ્યાએ ન પડે કે તારી આ બધી પેઢીને કલંક લાગે. એટલે એમ આને યાદી આપવાની છે. ખોટા વખાણ સાધુ બ્રાહ્મણને નથી કરવાના. હા, વામનજી બલિરાજાના વડવાના ખૂબ વખાણ કરવા મળ્યા. વામનજી કહે કે તમારા દાદા પ્રહલાદજી તો મહાન ભગવાનના ભક્ત હતા, એમના જેવા ભક્ત તો આજ સુધી કોઈ થયા નથી કે થવાના નથી. પ્રહલાદજીનો પ્રભુ પ્રત્યે એવો દ્રઢ પ્રેમ હતો કે ભગવાનને સ્તંભમાંથી પ્રગટ થવું પડ્યું.
તમારા પિતા વિરોચન મહારાજ પણ અતિ ઉદાર હતા. મેં તો એવું સાંભળ્યું કે તમારા પિતા વિરોચન એક ઋષિને પોતાનું આયુષ્યનું દાન કર્યું હતું. તમારા પર દાદા હિરણ્યકશ્યપ તો મહાન વીર હતા. એમનાથી તો ઇન્દ્ર થડ થડ ધ્રુજતા. મને તો એવું લાગે છે કે પરદાદા હિરણ્યકશ્યપની શક્તિ, દાદા પ્રહલાદજીની ભક્તિ અને પિતા વિરોચનની ઉદારતા, આ બધા જ સદગુણો તમારામાં ઉતરી આવ્યા. આમ વામનજી મહારાજ કહે ત્યારે બલિરાજાને થાય કે આ સાત આઠ વર્ષનો બાળક અને આવડી મોટી મોટી વાતો કરે, એને મારા પિતા, દાદા અને પરદાદા વિશે આવી બધી માહિતી ક્યાંથી મળી છે? એટલે બલિરાજા કહે, હે વામનજી, તમે મારા દાદા પરદાદાને જોયા છે ખરા? ત્યારે વામનજી મહારાજ કે ના ના, હું તો નાનો છું, આ બધી વાતો તો મેં મારા વડીલો પાસેથી સાંભળેલી. પછી બલિરાજા વામનજીને કહે, માંગો, જે માંગીશ તે આપીશ. વામનજી મહારાજ કહે, હે રાજન, હું લોભી નથી પણ હું સંતોષી છું. હા, જો એક વાત કહું, જે અમુક સાધુ બ્રાહ્મણ સંતોષી હોય ને એનો લોકો દુરુપયોગ બહુ કરે છે. હા, બેસી જાઓ બહેનો, એ બધી બપોરે કરજો ને બેન. એ બાપા ચાલુ કથા એમ ક્યાંક સાઈડમાં રહીને કરી લ્યો ને બધું. એટલે જે સંતોષી સાધુ બ્રાહ્મણ હોય, ઘણા લોકો એની સાથે સારો વ્યવહાર નથી કરતા. હા, એ સારું નું કહેવાય, યાદ રાખજો. વામનજી મહારાજ કહે, હું સંતોષી છું, હું મારા પગથી માપીને ત્રણ પગલા પૃથ્વીનું દાન લેવા આવ્યો છું. હવે બલિરાજાને આ સાંભળી ખૂબ આશ્ચર્ય થાય. બલિરાજા વિચાર કરે કે આ ઋષિકુમાર હજી નાના છે, એમની બુદ્ધિ પણ કાચી છે. ઋષિકુમાર ભણ્યા પણ હજી ગણ્યા નથી, હજી એમને માંગતા આવડતું નથી.
તેથી બલિરાજા કહે કે હું તમને ત્રણ પગલા પૃથ્વી નહીં પણ ત્રણ ગામ દાનમાં આપું. આ જગતમાં મારી એવી પ્રખ્યાતિ છે કે જે સાધુ બ્રાહ્મણની હું પૂજા કરું, જેને હું દાન આપું, તેને બીજા કોઈના ઘેરે દાન લેવા જવું પડતું નથી. હા, યાદ રાખજો બહેનો, ભાઈઓ, બલિરાજા માર્ગદર્શન આપે છે કે સાધુ બ્રાહ્મણને એટલું દાન આપો કે એને બીજાના આંગણે દાન લેવા જવું ન પડે. હા, બીજાના આંગણે જવું ન પડે. અને જો મારા ઘેર દાન લીધા પછી તમે બીજાના ઘેર દાન લેવા જાઓ તો એ મારું અપમાન ગણાશે. અને સાધુ બ્રાહ્મણને કહું છું કે એક ઘરેથી પૂરતું દાન મળી જાય ને પછી આખો દિવસ ભ્રમણ ન કર્યા રાખવું. હા, બલિરાજા કહે, હું આપના દર્શન કરતા જ સમજી ગયો કે આપ લોભી નથી, સંતોષી છો, પરંતુ આટલું ઓછું દાન આપતા મને સંકોચ થાય, માટે આપ એવું કાંઈક માંગો જેને આપતા મને આનંદ થાય. ત્યારે વામનજી મહારાજ કહે કે રાજન, તમે મહાન છો, તમારા વચનો જ તમારી ઉદારતા બતાવે, પરંતુ મારે દાન લેતા વિચાર કરવો જોઈને. સાધુ બ્રાહ્મણને માર્ગદર્શન બતાવું છું, પ્રાર્થના કરી, હા, કે દાન લેતા સો વાર વિચાર કરવો, અમુક અમુક ઘરે દાન ન લેવું. હા, પેલું જે ઘરમાં ટકે ટકનું લઈ અને પૂરું કરતા હોય એ ઘરનું દાન ન લેવું. બીજું, જે ઘરમાં કામનારો એક જ હોય અને પાંચ જણા ખાનારા હોય, બાળકો નાના હોય, ભણતા હોય અને એ કામનાર વ્યક્તિને કાંઈ બીમારી લાગુ પડી હોય એ ઘરનું દાન ન લેવું. ત્રીજું, કોઈ વિધવા બાઈ હોય અને કોઈ જાતનો આશરો ન હોય, એ ઘરના કામ કરી અને પૂરું પાડતી હોય, વિધવા બાઈનું દાન ન લેવું. હા હા, વિધવા બાઈ ભગવાનની દયા હોય તો એ દઈ શકે, એનું દાન લઈ શકાય. એટલે અમુક ઘરે અમારે સાધુ બ્રાહ્મણને દાન ન લેવાય. હા, બંને તો આવા લોકોની મદદ કરવી અને સાધુ બ્રાહ્મણને દસમો ભાગ કાઢવો એ પણ અમારી ફરજ છે, એ મારી ફરજ છે.
યાદ રાખજો. વામનજી મહારાજ કહે, હું આજ સુધી કોઈને ત્યાં દાન લેવા ગયો નથી, આજે જ ન છૂટકે તમારા આંગણે આવ્યો છું. હું એક દિવસ એક શેઠના બંગલા ઉપર સંધ્યા કરતો હતો, તે સમયે તે શેઠે મને ઓટલા ઉપરથી ઊભો કરી દીધો અને મારી સંધ્યા અધૂરી રહી. મન ખૂબ દુઃખ થયું અને ઓટલો પણ જાણે શેઠ મર્યા પછી હારે ન લઈ જવાના હોય. હા, ખરેખર મનુષ્ય આ જગતમાં મિલકત માટે મારામારી કરતા હોય છે. હા, યાદ રાખજો, કાંઈ હારે આવવાનું નથી હો. વામનજી મહારાજ કહે કે મારી સંધ્યામાં વિઘ્ન ન પડે તેમ માટે હું માલિકીની થોડીક જગ્યા માગું છું. તમારી જગ્યામાં બેસી હું સંધ્યા ગાયત્રી કરીશ તો તેનું પુણ્ય તમને મળશે. હું બ્રહ્મચારી છું, મારા ત્રણ પગલામાં મપાય એટલી પૃથ્વીનું દાન કરો. હવે બલિરાજાને વામનજીની આ વાણી સાંભળીને ખૂબ જ આનંદ થાય. બલિરાજા મનમાં થાય કે આવો પવિત્ર બ્રહ્મચારી મારી જગ્યા ઉપર સંધ્યા કરશે તો મારું કલ્યાણ થશે. એટલે બલિરાજા કહે કે અત્યારે તો હું તમને ત્રણ પગલા પૃથ્વીનું દાન કરીશ, પણ ભવિષ્યમાં તમારે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો વિના સંકોચે મારા રાજમહેલમાં આવજો. ત્યારે વામનજી મહારાજ કહે, અરે રાજન, ભવિષ્યની કોને ખબર? ખરેખર બહેનો, ભવિષ્યની કોઈને ખબર નથી. હા, જે કાંઈ સત્કર્મ કરવું હોય, હું તો રોજ કથામાં કહું છું કે તમે અહીંયા કથામાં બેઠા છો અને તમને એવો ભાવ અંદર પ્રગટ થાય કે કથા વિરામ લે એટલે મારે એક હજાર રૂપિયાનું ગાય માતાને લીલું નાખવું છે, તો કથા વિરામની રાહ ન જોવી, બપોર બાર વાગ્યા સુધીની રાહ ન જોવી, પણ અત્યારે જ નીકળી જવું. કારણ કે સાત દિવસ પછી કથા વિરામ લે ત્યારે આપને બીજો વિચાર આવે, અરે અરે હમણાં ધંધો પાણી મોળા છે, એક હજારનું નહીં પણ એકસો એકનું રાખી. એટલે આપણા મનને બદલતા વાર નથી લાગતી અને ભવિષ્યની કોઈને ખબર નથી હો. માટે જે કાંઈ દાન પુણ્ય થાય એ સમયની રાહ ન જોવી, એને તાત્કાલિક કરવું. સત્કર્મ માટે સમયની રાહ ન જોવું. નહીતર એક વાત કહું છું, એક બાપ દીકરો હતા.
અને પિતા પુત્રમાં અતિ પ્રેમ હતો. હવે એના પિતા વાદળી કલરના ફાટેલા મોજા પહેરે. એટલે દીકરાએ કીધું કે બાપુજી, તમે ખૂબ પરિશ્રમ કર્યો છે, ખૂબ મહેનત કરી છે, આ જૂના વાદળી કલરના મોજા શું કામ પહેરો છો? આપણે કબટમાં ઘણા હજી બાર જેટલા બાર જોડી જેટલા મોજા પડ્યા છે, એમાંથી એકાદા નવા પહેરતા હોય તો. ત્યારે એના પિતાએ કીધું કે ના બેટા, આ મને અતિ પ્રિય છે. હવે આ પિતાને મરવાનો નજીક સમય આવ્યો, એટલે પિતાએ એના દીકરાને કીધું કે બેટા, મારું એક અંતિમ ઈચ્છા પૂરી કરીશ. આ દીકરો કહે, બોલો પિતાજી, હું મારું મોત ભલે આવી જાય પણ હું આપની અંતિમ ઈચ્છા પૂરી કરીશ, કારણ કે આપે ઘણાય પરિશ્રમ વેઠી વેઠી અને અમને મોટા કર્યા છે, તો હું આપની એક અંતિમ ઈચ્છાનો પૂરી કરું. બોલો પિતા, તમારી ઈચ્છા કઈ છે? ત્યારે એ પિતાએ કહ્યું કે બેટા, મારી વિશેષ ઈચ્છા કાંઈ નથી, પણ જ્યારે હું મરણ પામું ત્યારે મારા પગમાં આ વાદળી કલરના ફાટેલા મોજા પહેરાવી દેજે, બસ આ જ મારી ઈચ્છા છે. આટલું કહ્યું અને બાપા મરણ પામ્યા. હવે બધા સગાવાલાને ખબર પડી એટલે આભળવા માટે આવ્યા, પણ આ દીકરાએ એના પિતાને અગાઉ મોજા પહેરાવી દીધા. એટલે સગાવાલા આવીને કહે છે કે ભાઈ, સબને કોઈ વસ્તુ પહેરાવવામાં આવતી નથી, આ મોજા કોણે પહેરાવ્યા? એના દીકરાએ કીધું મેં મોજા પહેરાવ્યા છે. સગાવાલા બધા કે એને આ કાઢી નાખો, આ ન ચાલે. ત્યારે એ દીકરો કહે નહીં, મોજા હું મારા પિતાના નહીં કાઢું, તમારે જે કાંઈ કરવું એ કરી શકો છો. એટલામાં આમ વાતચીત ચાલતી હતી તા આ દીકરાના ફુવા આવ્યા અને ફુવા આવીને કહે છે કે બેટા, તમારી જો વાર્તાલાપ થઈ ગઈ હોય તો તારા પિતા મરતા પહેલા મારી ત્યાં આવ્યા હતા અને મને એક ચિઠ્ઠી આપી ગયા છે, તું કે તો આ ચિઠ્ઠી કાગળ હું વાંચું. પેલો દીકરો કહેશે વાંચો ફુવા. પછી ફુવા કાગળ વાંચે છે. એના દીકરા ઉપર કાગળ લખ્યો હતો પિતાએ કે મારા દીકરાને માલુમ થાય કે બેટા, આ જગતના લોકો અને મરેલ વ્યક્તિ ફાટેલા તૂટેલા મોજા પણ જો હારે ન લઈ જાતો હોય તો બીજી વસ્તુ તો એ હારે હું લઈ જવાનો છું.
માટે બેટા, પરમાત્માએ તને જે કાંઈ આપ્યું છે એ બીજાને આપીને તું રાજી થાજે અને કોઈ દિવસ સંપત્તિનું અભિમાન કરીશ નહીં. ઈશ્વરે જો આપણી ઉપર ચાર હાથ રાખ્યા હોય ને તો સમજી વિચારીને રાખ્યા હોય કે આ વ્યક્તિ લાયક છે એટલે આને આપશું, એટલે આ પંચયજ્ઞના કાર્યમાં વાપરશે. સર્વેનું ધ્યાન રાખવું બેટા. બસ આજ મારા અંતિમ તને સંદેશ છે. એટલે ભગવાને કાંઈ પણ બહેનો ભાઈઓ આપ્યું હોય ને તો બીજાને દઈ અને રાજી થવું. હું એમ નથી કહેતો સાધુ બ્રાહ્મણને જ આપો. અરે આપણા આડોશ પાડોશમાં કોઈ ગરીબ ગુદાર હોય, કોઈ દુઃખી હોય, કોઈ બીમાર હોય અને એને ધંધા પાણી મોળા ચાલતા હોય ને આપને ખબર પડે તો એને પહેલાં જઈને એ પૂછ્યું કે તમારા ઘરમાં બધી પોઝિશન તો સારી છે ને, તબિયત પૂછવાની જરૂર નથી. હો, જો એક વાત કહું, વાણિયા લોકો હોય ને એમાં કેવો રિવાજ હોય ખબર છે? કોઈની ખબર કાઢવા જાય ને એટલે માથું રાખવાનું ઓશીકું હોય ને એ ઓશિકા નીચે રૂપિયાનું બંડલ એ લોકો મૂકી દે. કોણ? વાણિયા લોકો ખબર કાઢવા જાય ને. અને આપણે ખબર કાઢવા જાય ને ત્યારે એના પગ ખેંચતા આવી છે કે કરેલા કર્મના બદલા ભોગવવા પડે. આટલો આપણામાં ફેર છે. વાણિયાએ કોઈ દી એની સંપત્તિનો પ્રચાર કર્યો? વાણિયાએ કોઈ દી એની ગાડી ઉપર લખ્યું કે વાણિયા? આપણે ફલાણું ઢીકડું પૂછડું લખી. એ સંપત્તિનો કોઈ દી દુરુપયોગ નથી કરતો. એને પચાવી કેમ સંપત્તિને ખબર પડે છે. હા, માટે ભગવાને કાંઈ આપ્યું હોય તો બીજાને દઈને રાજી થવું. એટલે વામન નારાયણ કહે કે ઘડી પલકી કોને ખબર, કરે કલકી બાત. આ જીવ ઉપર જમણા ભરે જેમ ચેતર ઉપર બહેનો ભાઈઓ બાજ. હા, કીર્તનમાં એ કીધું છે ને, નથી કીધું? હમ કીર્તનમાં સુંદર મજાનું પદ છે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.